નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બાબતે આવ્યા છે મોટા સમાચાર, ખાસ કરી ગ્રાઉન્ડને લઈને આવ્યા છે આજે સમાચાર. તો ગ્રાઉન્ડને લઈને શું મોટો ખુલાસો થયો છે તેના વિશે આજે આપણે વાત કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે રેગ્યુલર પોલીસ ભરતીની અવનવી અપડેટથી જે છે વાકેફ રહેવા માટે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિક 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનો પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપરથી TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. બાકી તમે વિગત ડિસ્પ્લે ઉપરથી જોઈ શકો છો. આની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઉપરાંતમાં જે લોકોને કંઈ પણ ન સમજાય તો 9427373619 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરી દેવો. અત્યારે સરસ મજાની ડિસ્કાઉન્ટ ઓફર ચાલે છે, તો અત્યારે જે છે તમે જોડાઈ જાઓ, અહીંથી તમને ફ્રી test પણ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, પોલીસ ભરતી બાબતે ગ્રાઉન્ડ બાબતે જે છે એ જ્યારથી પણ આ જે આવેલું છે, આ ગ્રાઉન્ડનું જે લિસ્ટ આવેલું છે, ત્યારથી ઘણા બધા લોકો અસમંજસમાં છે અને ઘણા લોકો એવું કહી રહ્યા છે ભાઈ આ જે ભરતી આવવાની છે તો તેને લઈને આ ગ્રાઉન્ડ છે. પણ મિત્રો, જે આ ગ્રાઉન્ડ છે 2021-22નું છે, તો તમને કદાચ કંઈ કન્ફ્યુઝન હોય તો સોલ્વ કરી નાખજો. બની શકે કે આમાંથી કોઈ પણ ગ્રાઉન્ડ જે છે એ આ હાલની જે આપણી 2024 ભરતી છે, 24-25ની ભરતી છે, તેમાં આમાંનો જ કોઈ પણ ગ્રાઉન્ડ હોઈ શકે. પણ આ જે લિસ્ટ છે એ 2021-22ની ભરતી માટેનું છે. બીજી વસ્તુ, સંભવિત સમાચારોને ધ્યાને લેતા પીએસઆઈની શારીરિક કસોટી માટે 1 મહિનો અને LRD માટે 1.5 મહિના જેટલો સમય છે. બસ હવે કોઈ જાતની ઇંતજારી કરવાની જરૂર નથી. હવે માહોલ બનાવી દેવો પડે ગ્રાઉન્ડમાં, બાકી બીજી વાત ન થાય. વિદ્યાર્થી મિત્રો, તો આ બાબત હતી. તમારા મિત્રોને પણ ખાસ શેર કરજો. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.